હાલો, અહીંયા એક વખત સાખી સાખવા તો દે હજી.
એ એ નહીં હો.
અને કે લઈ લઈ તો ખબર વગર.
લોલીપોપ લોલીપોપ દ્યો એમ કરે છે.
રામ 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 સીતારામ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? આજે તો જો હવે તો આમ હાંજ પડી ગઈ છે, રસોઈનું ટાણું થઈ ગયું છે. તો આપણે એક આજે ગબગોટા બનાવવાના છે. તો જો પેલા તો છે ને મેં આમાં રવાનો લોટ છે એ ચાળી નાખ્યો છે. લીંબુ લો, લીંબુ દેતી હું.
ચાલો વિડીયો એ લીંબુ
હા, આલ્યો ઘાઘરું. બારીએથી ડાયરેક્ટ લીંબુ અંબાવ્યા છે, લીંબુ ના ઘા આવે છે બાર. હવે આપણે રવો તો ચાળી લીધો છે, હવે એમાં સાસ નાખવાની છે. તો એક વાટકો રવો લીધો હોય તો એક વાટકો સાસ છે એ લઈ અને એમાં પલાળી દઈશું રવાને, અને પછી દસ પંદર મિનિટ રેવા દેવાનું. થોડું પાણી નાખી દઉં. હવે આને છે ને મિક્સ કરી લઉં. હવે આ રવો છે એને પલાળી દીધો છે, એ પલળે ત્યાં સુધીમાં દસ પંદર મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે બધો મસાલો તૈયાર કરી નાખશું. એટલે ડુંગળી છે એને ઝીણી ઝીણી ખમણી નાખવાની છે, અને આદુ મરચાં છે એને પણ આમાં જ તે કટરમાં ઝીણા ઝીણા કાઢી નાખશું, અને કોથમીર નાખી દઈશું, થોડાક ટમેટા ઝીણા ઝીણા સુધારી નાખવાના, અને બટેટાની ઝીણી ઝીણી કટકી કરી અને આમાં બધું નાખી દેવાનું. તો આ આ છે દસ પંદર મિનિટની વાર છે ત્યાં બધો મસાલો તૈયાર કરી નાખ. ડુંગળી બહુ તીખી છે,
રોવા માંડે ને જોવા દે.
તો બહુ તીખી છે ડુંગળી હો. આપણે આ છે એમાં દસ મિનિટ પંદર મિનિટ તો થઈ ગઈ છે ને આ રવો મસ્ત પલળી ગયો છે. તો હવે એને જો એમાં છે ને આપણે બટેટા અને ડુંગળી ને લીલા મરચા, આદુ આવું બધું નાખી અને હવે આ મિક્સ કરવાનું છે. હવે અને કોથમીર છે એ સુધારવાની બાકી છે, તો પેલા હું સુધારી અને પછી આમાં નાખી દઈશ. એમ તો હજી બધા મસાલા બાકી છે, તો થોડીક વાર રહેવા દો અને પછી હવે હું પેલા કોથમીર ને એ બધું સુધારી નાખું અને આમાં નાખી દઉં. કોથમીર આપણે બહુ મસ્ત છે, વાડીએથી લાવ્યા છીએ તો બહુ આપણે જો મસ્ત ગપગોટાનો મસાલો બધો તૈયાર છે. હવે થોડીક વાર બનાવશું એટલી જ વાર છે. અને પેલા તો છે ને આ પપ્પાને નિયતિને ને બધાને ભાવે કે ન ભાવે ખબર નહીં, પણ એટલે કદાચ ન ભાવે તો પછી આ થોડુંક શાક ને રોટલી ને એવું કરી નાખું. કેમ કે નિયતિને તો અમથું શાક ને રોટલી ને એવું જોઈશ તે ગમે એવું બનાવું, એટલે થોડુંક શાક ને રોટલી પેલા બનાવી નાખું અને પછી આપણે આ બનાવશું ગપગોટા.
તો પેલા તો આ ફુલાવર સુધાર નાખું એટલે ફુલાવર શાક થઈ જાય ને થોડીક રોટલી કરી નાખી.
સીતારામ બધાને. આપણે જો હવે ખાવાનું ચાલુ છે.
ખાવાનું હજી નથી થયું પણ આપણે જો નિયતિ બેન તો ઉતાવળા થાય છે. શાક ને શાક મસ્ત ફુલાવરનું બની ગયું ને રોટલી તૈયાર થઈ ગઈ છે. શાક ને રોટલી બે તૈયાર છે ને હવે આપણે અહીંયા ગબગોટાની શરૂઆત કરશું. પણ પેલા થોડુંક તેલ લઈ લેવાનું. પેલા બધા ખાના છે નાના નાના, એમાં તો થોડું થોડું તેલ નાખી દઈશું. સેજ સેજ આમાં એક એક બે બે ટીપા જેવું તેલ નાખવાનું હોય, એમ બહુ ન નાખવાનું.
આવા હોય એમ ને?
હા, હું તે હજી બહુ કઈ એક બે વખત એકાદ વખત બનાવ્યા છે, મેં કઈ બનાવ્યા નથી. આ હું પહેલી વાર આમ તો આમ જોઈએ તો આમ તો હું પહેલી વાર જ બનાવું છું હજી. બધામાં એક એક દોઢ દોઢ ચમચી હામશે એટલે એટલું નાખી દેવું. જેટલું હામ એટલું નાખી દેવાય એટલે છે ને મસ્ત મોટા મોટા બને.
એ પાછ ખુલે.
હમ મસ્ત ફૂલે. કેવા સરસ લાગે છે, કલર બહુ મસ્ત છે. સુગંધ તો બહુ જ મસ્તી ની આવે છે, કેમ કે આમાં બધું ડુંગળી ને બધું મસાલો આવ્યો ને થઈ ગયું એટલા હામશે. મને એમ કે રાજુ હામી જાય તો એક એક ચમચી હામું ખાલી. હવે છે ને ધીમા તાપે થોડીક વાર સડવા દેવાનું એને. આવ ધીમો તાપ રાખ્યો છે એટલે ધીમે ધીમે સડશે. ત્યાં સુધીમાં આપણે સાકું અને એક એની ચમચી તૈયાર કરું. આનાથી ઉઠલાવશું હવે. તો મસ્ત ઉઠલી ગયો એટલે તો કેવો સરસ કલર લાગે છે. આને જરીક સડવા દેવો પડશે.
હમ મસ્ત સુગંધ આવે.
સુગંધ તો બહુ જ મસ્ત આવે અને જો આ ઉઠલાવ્યા પછી એમ કલર બહુ મસ્ત લાગે છે. આવો આવો સડી જાય એટલે સરસ લાગે છે. ધીમા તાપે સેડો એટલે આમ તો સરસ સડી જ જાય.
હમ
આને સડવા દેવો પડે એવું છે.
વળી પાછા આપણે ખાવામાં મદદ કરશું કાલની જેમ.
હમ એ તો તમે કરો જ ને.
<laughs> જો મિત્રો, આ તમને પાણીપુરી પાણી જેવું લાગે છે ને, એટલે પાણીપુરી પાણી શું, પાણીપુરીની પૂરી જેવું લાગે છે ને, જો મસ્ત હો.
હા, મસ્ત જ હોય ને.
હાલો, હજી એક વખત સાખી લે, શાખવા તો દે હજી એકવાર.
એ એ નહીં હો, ના ના નહીં, એક વાર એક જ વાર હોય, ભેગા થવા દો. લે ભેગા નથી થવા દેતા.
બસ ને, શાખવા દે.
લે
સ્ટોક જમાને કે લઈ લઈ તો ખબર વગેરે.
લે
<laughs>
હાલો, ખાઈ તો લીધું છે, હવે બધું સાફે કરવું પડશે ને.
તે કોણ કરે?
તો અમે જ કરી દીધું.
મેં મદદ તો કરી ખાવામાં, પછી શું?
હા, ખાવામાં જ મદદ કરી, સાફ સફાઈ કરવામાં થોડીક મદદ કરો.
હમ.
હે, થોડીક સાફ સફાઈમાં ક્યારેક મદદ કરો તો સારું લાગે. આપણે તો ગબગોટા ને એવું ખાઈ લીધું, નવરા થઈ ગયા, વાસણ બાસણ જો ઉટકી નાખ્યા, ઘરનું બધું કામે કરી નાખ્યું. અને હવે હાહુ બે શેવડી ખાવા બેસી ગયા. આજે શેવડીનો ભારો લઈ આવ્યા. એમ તો કીધું શરૂ જ છે રોજ એક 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 ભારો, પણ હવે શું કે ઓલું ઉત્તરાયણ આવે છે તો એકાર ઝાઝી લઈ આવ્યા. અને હવે ખાઈ સીધા શેવડી ખાવા બેસી ગયા છે. અને અમારે જો બેન દોડે છે અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા. અને આવી રીતે શું શેવડીના કટકા કરાવે છે, એમ લોલીપોપ લોલીપોપ દ્યો એમ કરે છે.
રામ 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 સીતારામ બધાને.
એમ પણ ફળિયામાં બેસીને ખાવાની મજા આવે હો, પણ કેમ કે આમ ખુલ્લું વાતાવરણ હોય અને આમે આજે ઠંડી કાંઈ હવે નથી, આજ તો સેજે.
ઓ ગમ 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 ગમ.
હાલો તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ અને આવતા આપણે આવતા વિડીયોમાં પાછા મળીએ. તો ત્યાં સુધીમાં આવજો બધાય. જય શ્રી કૃષ્ણ બધાને.